નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પાવન સલીલામાં નર્મદા નદીના જન્મજયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે માતાજીને સવામણ દૂધનો અભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરાયા. માતાજીના દર્શનાર્થે સવારથી જ ભક્તો ઉમટ્યા. અંકલેશ્વર ગડખોલના ખંડેર બિલ્ડિંગમાં હત્યા મામલે પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસે મૃતક ઇસમનો સ્કેચ ફોટો તૈયાર કરી પરિવારજનોની શોધખોળ શરૂ કરી. અંકલેશ્વર પાસે હાઈવે ઉપર વર્ષા હોટલ અને સહયોગ હોટલ યુ ટર્ન બંધ કરતા ગ્રામજનોની રજૂઆતને પગલે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ મુલાકાત લીધી. એનએચઆઈ અને ટ્રાફિક પોલીસ વિભાગ સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા. આગામી 5 દિવસ સહયોગ હોટલ પાસેનો યુ ટર્ન ખુલ્લો કરાશે. ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે આવેલ પૌરાણિક નર્મદા માતાજીના મંદિર ખાતે પાવન સલીલામાં નર્મદા નદીના જન્મજયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે માતાજીને સવામણ દૂધનો અભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા છે. માતાજીના દર્શનાર્થે સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા. ભરૂચ શહેરના દશાશ્વમેધ ઘાટ ખાતે નર્મદા માતાજીનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે. મંદિરનો 1926માં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. દર વર્ષે મહાસુદ સાતમના દિવસથી નર્મદા માતાજીના મંદિર ખાતે નર્મદા જન્મજયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવાની પરંપરા ચાલી આવે છે. નર્મદા નદી મધ્યપ્રદેશના અમરકંટકથી નીકળીને કાંટિયાજાળ ખાતે અરબી સમુદ્રમાં વિલીન થાય છે. નર્મદા માતાજીના અનેક મહાત્મય ધર્મગ્રંથોમાં લખવામાં આવ્યા છે. નર્મદા માતાના દર્શન માત્રથી માનવીના ભવભવના પાપો દૂર થઈ જતા હોવાનો શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે. ત્યારે આજે નર્મદા જયંતિ નિમિત્તે ભરૂચના નર્મદા માતાજીના મંદિર ખાતે જન્મજયંતિ મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વહેલી સવારે મંગળા આરતી, માતાજીની પ્રતિમાને સવામણ દૂધનો અભિષેક, ફૂલોનો શણગાર સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજના પાવન પર્વ નિમિત્તે ભાવિ ભક્તોએ નર્મદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
સવિંદુ સિંધુ સુસ્ખલત રંગ ભંગ રંજિતમ વિચક્ષુ પાપ જાત જાત કારિવારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે.
ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે.
નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે.
ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે.
નર્મદે હર. આજ રોજ મહાસુદ સાતમ ને મંગળવાર છે. મા નર્મદા જયંતિ નો ભવ્ય સ્વરૂપે ભરૂચ દશાશ્વમેધ તીર્થ અતિ પ્રાચીન નર્મદા મંદિરે ચાલી રહ્યો છે. આ જ તીર્થ ઉપર રાજા બલિએ અશ્વમેધ યજ્ઞ કર્યા હતા અને એ જ જગ્યા ઉપર મા નર્મદાનું મંદિર છે, જ્યાં આદિ અનાદિ નર્મદા જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આજ રોજ પણ સવારે 5 વાગ્યાથી સતત માતાજી ઉપર દૂધનો અભિષેક થઈ રહ્યો છે, જેનો પ્રસાદ પણ વિતરણ દૂધનું થઈ રહ્યું છે. નવચંડી યજ્ઞ છે, સાંજે આરતી થશે, હમણાં સમૂહ આરતી થઈ ગઈ અને આ રીતે ભવ્ય રીતે મહાપ્રસાદીનું પણ સાંજે આયોજન કરેલ છે. અસ્તુ ઇતિ.
બોલો શ્રી નર્મદા માત કી જય. આજ રોજ તારીખ 4/2/2025 ના રોજ મહાસુદ સાતમના દિવસે માં નર્મદાજીની ભવ્યમાં ભવ્ય જન્મ જયંતિ દશાશ્વમેધ ઘાટ ભરૂચ ઓવારા ખાતે ઘણા જ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહેલી છે, જેમાં ફર્સ્ટ ઓફ ઓલ અભિષેક તેમજ શણગાર આરતી અને મહાપ્રસાદનું પણ આયોજન રાખેલું છે. અને તેમાં ઘણા સ્થળેથી મા નર્મદાજીના દર્શનનો લાભ લેવા માટે ઘણા ભાવિક ભક્તો પણ ભરૂચ શહેરમાં આવીને ધન્ય થઈ જાય છે. અસ્તુ.
અંકલેશ્વર ગડખોલ ગામ પાસે ખંડેરમાં 24 દિવસ પૂર્વે હત્યા મામલે પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ભંગાર વેચવા જતા પૂર્વે રાજપીપળા ચોકડી પર અજાણ્યા ઈસમનો હત્યારા સાથે ભેટો થયો હતો, જ્યાંથી સાથે ભંગાર વેચીને 100 રૂપિયા મળતા ખંડેર બિલ્ડિંગ પર પહોંચ્યા હતા. હત્યામાં ઉપયોગમાં લેવાયેલ લાકડી પોલીસે કબજે કરી હતી. જોકે જમવાની તકરારમાં થયેલા ઝઘડામાં કોઈ પુરાવા પ્રાપ્ત થયા ન હતા. પોલીસે મૃતક ઈસમનો સ્કેચ ફોટો તૈયાર કરી પરિવારજનોની શોધખોળ આરંભી હતી. અંકલેશ્વર ગડખોલ ગામ પાસે ખંડેર બિલ્ડિંગ પાસેથી મળેલા અજાણ્યા યુવકના મૃતદેહમાં હત્યાનો ગુનો નોંધી હત્યારા રાજુ સાકેતની ધરપકડ કરી છે. ભંગાર વીણીને પેટીઓ રડતો યુવાન અજાણ્યા યુવકને પોતાની સાથે ખંડેર બિલ્ડિંગમાં લાવ્યો હતો. ત્યાં બંને વચ્ચે જમવા બાબતે તકરાર થતાં તેણે અજાણ્યા યુવાનનું માથામાં બોથડ પદાર્થ મારીને હત્યા કરી નાખી હતી અને બાદમાં મૃતદેહને ઉપરના માળેથી નીચે ફેંકી દીધો હતો. બીજી તરફ મૃતક યુવાન કોણ છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. ગતરોજ 5 દિવસના પોલીસને રિમાન્ડ મંજૂર થતાં પોલીસે પ્રાયોગિક પુરાવા એકત્ર કરવાની કવાયત શરૂ કરી હતી, જેના ભાગરૂપે આજરોજ પોલીસ દ્વારા સમગ્ર હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી પહેલા તે રાજપીપળા ચોકડી લઈ ગયો હતો. ત્યાં મૃતક અજાણ્યા ઈસમને પહેલીવાર મળ્યો હતો, જ્યાં વાતચીત થયા બાદ બંને સાથે નજીકમાં ભંગાર વેચવા ગયા હતા, જેના રૂપિયા 100 મળ્યા હતા. જે લઈ તેઓ ગડખોલની ખંડેર બિલ્ડિંગ પર જ્યાં રાજુ સાકેત રહેતો હતો ત્યાં પહોંચ્યા હતા. જ્યાં યુવાને આપેલા નિવેદન મુજબ તે અજાણ્યા યુવાનને તેની સાથે બિલ્ડિંગમાં લાવ્યો હતો, પણ જમવા બાબતે ઝઘડો થતાં લાકડીના ફટકા માર્યા હતા. તે લાકડી પોલીસે રિકવર કરી હતી. તો પોલીસે તે બાદ તેને ઉપરથી કેવી રીતે ફેંક્યો તેની પૂછપરછ કરી હતી. જે બાદ તે ત્યાંથી ક્યાં ગયો હતો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પીઆઈ વી કે ભૂતિયા અને પોલીસ કાફલો સહિત ગેઝેટ અધિકારીને સાથે રાખી આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા સમગ્ર મામલે અજાણ્યા મૃતક ઈસમની ઓળખ છતી કરવા માટે તેના ફોટો સ્કેચ તેમજ મૃતદેહ પર રહેલા ચિહ્નના આધારે રિપોર્ટ તૈયાર કરી જિલ્લા તેમજ રાજ્યના વિવિધ પોલીસ મથકે વર્ણન આધારિત અજાણ્યા ઈસમના પરિવારજનોની શોધખોળ શરૂ કરાઈ હતી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક હાઈવે પર બ્લેક સ્પોટ એવા વર્ષા હોટલ અને મોટાલી પાટિયા પાસેનો યુટર્ન બંધ કરવામાં આવતા તંત્ર જ્યાં હાશકારો અનુભવી રહી છે, ત્યારે વાહન ચાલકો ફેરાવો લાંબો થતા અગવડતા વેઠવાનો વારો આવતા ધારાસભ્યને રજૂઆત કરી હતી. અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા વચ્ચે હાઈવે ઓથોરિટી દ્વારા અકસ્માતને લઈને વર્ષા હોટલ અને મોતાલી પાટિયા પાસેનો યુ ટર્ન બંધ કરતા વાહન ચાલકો 8 કિલોમીટરનો ફેરાવો કરી રહ્યા છે. સાથે વાહન ધારકો તેમજ વિવિધ ટ્રાન્સપોર્ટર અને હોટલ વ્યવસાય ધારકોમાં પણ નારાજગી ફેલાઈ છે. ત્યારે હાઈવેની આજુબાજુમાં આવેલ સારંગપુર અને મોટાલીના ગ્રામજનોએ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીને આ અંગે રજૂઆત કરતા ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી દ્વારા જિલ્લા ટ્રાફિક પીઆઈ ભાવના મહેરિયા સહિત નેશનલ હાઈવે ઓથોરિટીએ મુલાકાત લીધી હતી અને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ સર્વિસ રોડ જલ્દી બનાવી આ બ્લોક રોડ જલ્દીથી ખોલવામાં આવે તેવું જણાવ્યું હતું. તેમજ મોટાલી સારંગપુર પાટિયા યુ ટર્ન આગામી 5 દિવસ માટે ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે સર્વિસ રોડની કામગીરી પૂર્ણ કરવા ઇજારદારને યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી છે.
આજે ભરૂચ નેશનલ હાઈવે પર માંડવાથી અંદાડા સુધીના માર્ગ ઉપર આવતા ગામો જે નેશનલ હાઈવેની બંને બાજુ વસે છે, અહીંયા વ્યાપક એક્સિડન્ટ થઈ રહ્યા છે, લોકોની જાન જઈ રહી છે. સામાન્ય લોકોને એક ગામથી બીજા ગામમાં જવા માટે, ખેતીના સામાનની અવર જવર કરવા માટે આ બધા ડિવાઈડરો બંધ કરવાના કારણે એમના મનમાં પણ અનેક પ્રકારના પ્રશ્નો છે. એક તરફ માંડવાથી અંદાડા રોડ સર્વિસ રોડનું કામ પણ ચાલુ છે. આજે જિલ્લા ટ્રાફિક પીઆઈ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, બંને ગામના સરપંચ આગેવાનોની હાજરીમાં ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના અનેક પ્રકારના સોલ્યુશનની ચર્ચા કરવામાં આવી છે. સર્વિસ રોડનું કામ છે આગામી થોડા દિવસમાં ઝડપથી પૂરું કરવામાં આવે, જેના કારણે ગામના લોકો સર્વિસ રોડનો ઉપયોગ કરે અને એક્સિડન્ટની માત્રા ઘટે. અને ત્યાં સુધી આ ડિવાઈડર એ નેશનલ હાઈવેના અધિકારીઓ, કોન્ટ્રાક્ટ કરનાર એજન્સી અને જિલ્લા ટ્રાફિક આ બધા ભેગા મળીને વ્યૂહાત્મક રીતે લોકોની સમસ્યામાં ઘટાડો થાય એ દિશામાં પગલાં ભરશે અને પછી સર્વિસ રોડનું કામ પૂરું કરીને કાયમ માટે સર્વિસ રોડનો ઉપયોગ કરે એટલા માટે પણ જિલ્લાના વહીવટી તંત્રને કહીને આ નેશનલ હાઈવે સાથે જોડાયેલા ગામો લોકો સાથે ગ્રામ સભાના સ્વરૂપમાં વ્યાપક ચર્ચા વિચારણા કરીને લોકોની જાન બચે, કોઈનું મૃત્યુ ન થાય અકસ્માતથી, એ દિશામાં પ્રયત્ન કરવા માટે આજે સંયુક્ત રીતે સ્થળ ઉપર ભેગા થઈને આ પ્રકારની સમીક્ષા કરવામાં આવી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT news.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल 4 फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम 4 फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष 2025 का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
Good noon. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સર નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में। और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ। एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
તમે નિરોગી, અમે સહયોગી.
માં નર્મદાજીના જન્મોત્સવની ઉજવણી નિમિત્તે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા નર્મદાજીની પ્રતિમાના ચરણોમાં ફૂલોનો હાર ચડાવી પુષ્પો અર્પણ કરવામાં આવ્યા હતા. મહાસુદ સાતમને આજરોજ તારીખ 4 ફેબ્રુઆરીને પાવન સલીલામાં નર્મદાજીના જન્મોત્સવની ભરૂચ શહેર અને જિલ્લામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ભરૂચના સ્ટેચ્યુ પાર્ક ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના ઉપસ્થિત હોદ્દેદારો તેમજ સભ્યોએ શ્રી નર્મદા અષ્ટકમના ઉચ્ચારણ સાથે નર્મદાજીની પ્રતિમાને ફૂલહાર કરી પુષ્પો અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંત રાવલ, ચેરમેન શૈલેષભાઈ દવે, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ સહિત સભ્યો સાથે નર્મદા ચેનલના ડિરેક્ટર નરેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા.
કદંબુલી નદી નમી નદીય સંપ્રદાયકં કલોમરોગવારિહારી સર્વદેશનાયકં.
વચ્ચ કચ્છ નક્ર ચક્રવાક સર્વદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
પાવન સલીલા મા નર્મદા જયંતિની ઉજવણી મહાસુદ સાતમના રોજ આજરોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ તરફથી અને નર્મદા ચેનલ તરફથી આ ઉજવણી થઈ રહી છે. ત્યારે નર્મદા મૈયા અમરકંટકમાંથી નીકળી ભરૂચ જિલ્લાના જ દરિયામાં એનું મિલન થઈ જાય છે. મા નર્મદા એના કિનારે વસેલા શહેર અને ગામડાના વાસીઓનું જીવન છે અને ભરૂચ શહેરને જે ધબકતું રાખે છે એ મા નર્મદાને આભારી છે. એની પરિક્રમાથી માંડીને એમનું પૂજન એ આપણું જીવનને શ્રેષ્ઠ બનાવે છે અને આપણે સૌ મા નર્મદાના ઋણી છીએ.
અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે લુપિન કંપની અને જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લુપિન કંપનીના કર્મચારીઓને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન બેનરો, પોસ્ટરો સાથે લઈને લોકોમાં જાગૃતતા લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરની લુપિન કંપની દ્વારા સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મહિલાઓને ધ્યાનમાં રાખીને લુપિન કંપની અને ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા આજ રોજ મહાવીર ટર્નિંગ પાસે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના પીઆઈ શ્રીમતી ભાવનાબેન મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને લુપિન કંપનીના એડમિન હેડ ચેતનસિંહ રાઠોડ તેમજ સીએસઆરના અઝરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં લુપિન કંપનીના કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરો ના બેનરો, પોસ્ટરો અને વાહન ચાલકોમાં જાગૃતતા લાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. લોકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃત કરવા માટે વાહન ચાલકોને 300 જેટલી ટોપીઓનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા લુપિન કંપનીએ સમુદાયમાં પ્રત્યેકની જવાબદારી અને સામાજિક કલ્યાણ માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી.
આજ રોજ લુપિન વેલ્યુ વીકના અનુક્રમે જિલ્લા ટ્રાફિક પોલીસના અનુસંધાનમાં ટ્રાફિક જાગૃતતા સપ્તાહનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આ તકે લુપિન લિમિટેડ અંકલેશ્વર દ્વારા ટ્રાફિક જાગૃતતા તથા ટ્રાફિકના નીતિ નિયમોનું બરાબર પાલન થાય એના માટે આમ જનતાને પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે.
અંકલેશ્વર શહેર બાદ ભડકોદરા ગામે તસ્કરોએ પોલીસને પડકાર ફેંક્યો છે. અંકલેશ્વર શહેરમાં દીવા રોડ, અંડાડા, શિવાંજલિ સોસાયટી અને હવે ભડકોદરા સાગર રેસિડેન્સીમાં બાઇક ચોર પ્રવેશ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં વાયરલ થતા સામે આવી હતી.
અંકલેશ્વરમાં તસ્કરો દ્વારા દિવસે ને દિવસે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. શહેરમાં ઉપરા છાપરી ચોરીને અંજામ આપવામાં આવી રહ્યા છે. તસ્કરોની લટાર સીસીટીવી કેમેરામાં પણ આવી રહી છે. આ વચ્ચે 2 દિવસ પૂર્વે અંદાડાની શિવાંજલિ સોસાયટીમાં તસ્કરો બાઇક ચોરી કરી લઈ ગયા હતા, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જોકે સીસીટીવી વાયરલ થતાં તસ્કર ગડખોલ પાટિયા પાસે બાઇક મૂકીને ફરાર થઈ ગયા હતા. જે બાદ હવે ગત રાત્રિના અંકલેશ્વરના ભડકોદરા ગામ ખાતે આવેલ સાગર રેસિડેન્સીમાં તસ્કર પ્રવેશ્યા હતા, જે એપાર્ટમેન્ટના પાર્કિંગ વિસ્તારમાં આટાફેરા મારી રહ્યા હતા. જે બાદ એક બાઇકની ચોરી કરી લઈ ગયા હતા, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. સવારે બાઇક માલિક ઉમેશભાઈ મહેતાને પોતાની બાઇક ન મળતા સીસીટીવી જોતા બાઇક ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરવામાં આવી હતી, જેમાં એક 21 વર્ષથી 25 વર્ષીય યુવક બાઇક ચોરી કરતા નજરે પડ્યો હતો. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આજે એક મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. સુરત તરફ જતા એક આઈસર ટેમ્પોની કેબિનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટના નવીપુર વિસ્તાર નજીક બની હતી, જ્યાં ટેમ્પા ચાલકે સમય સૂચકતાએ મોટી જાનહાનિ ટળી હતી. ટેમ્પોની કેબિનમાં આગ લાગતા જ ચાલકે તરત વાહન રોકી દીધું હતું અને કેબિનમાંથી બહાર નીકળી ગયો હતો. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનાને કારણે હાઈવે ઉપર કેટલાક સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિક પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી, વાહનોની અવરજવર સુચારુ બનાવી હતી અને ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં સ્થાનિક લોકો અને વહીવટીતંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચ તાલુકાના બંબુસર ખાતે આવેલ હઝરત અબ્દુલ રહેમાન શાહ બાવા અને આલમ શાહ બાવાની 29મા સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ભરૂચ તાલુકાના બંબુસર ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ હઝરત અબ્દુલ રહેમાન શાહ બાવા અને આલમ શાહ બાવાની દરગાહ ઉપર શ્રદ્ધાળુઓની હાજરી વચ્ચે પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી, જ્યાં સૈયદ જહીર બાપુ અને સૈયદ ઇમરાન બાપુ તેમજ બંબુસરના ઇમામ સાહેબ અને મૌલાના સમીરની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફની વિધિ બાદ સલાતુ સલામ અને દુઆ કાર્યક્રમનું સમાપન કરાયું હતું. સંદલ શરીફ પ્રસંગે હઝરત અબ્દુલ રહેમાન શાહ બાવા તેમજ હઝરત આલમ શાહ બાવાની મજાર પર અનુયાયીઓએ હાજરી આપી ધન્યતા અનુભવી હતી. સમગ્ર સંદલ વિધિમાં દરગાહ કમિટીના સભ્યો તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા, હજરત આલમ શાહ બાવા બંબુસર મુકામે 29માં ઉર્સ શરીફની બહુ સારી રીતે સંદલ શરીફની વિધિ પૂર્ણ કરી. તેમાં સૈયદ ઝહીર બાપુ, સૈયદ ઇમરાન બાપુ, મૌલાના સમીરના હાથે માશાઅલ્લાહ સંદલ શરીફનો પ્રોગ્રામ બહુ ઘણી સારી રીતે અને ગામ લોકોની હાજરી માશાઅલ્લાહ હાજરી થઈ અને અબ્દુલ રહેમાન શાહ બાવા અને હજરત આલમ શાહ બાવાને ફુયુઝ બરકાતથી આખા ગામે ભાગ લીધો. એના અમે છે કે ગામજનોએ ભાગ લીધો અને આ જ રીતે હર વર્ષે અબ્દુલ રહેમાન શાહ બાવા, આલમ શાહ બાવાના ઉર્સમાં હાજરી આપે અને દરેક ફોઈજો બરકાતથી માલામાલ થાય એવી અમારી દુઆ છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
જેસીઆઈ ઇન્ડિયા ઝોન 8 દ્વારા ભરૂચ ખાતે અંકલેશ્વરની ભરૂચ સુધી બુલેટ રેલી નીકળી હતી. ભરૂચ ખાતે લોમ ઓફિસર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બુલેટ રેલી વડે યુએસએનએસડી ગોલની જાગૃતિ ફેલાવવામાં આવી હતી. જેસીઆઈ ઇન્ડિયા ઝોન 8 દ્વારા ભરૂચ ખાતે લોમ ઓફિસર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેસીઆઈ અંકલેશ્વર દ્વારા અંકલેશ્વરથી ભરૂચ સુધી બુલેટ રેલી નીકળી હતી. યુએસએનએસડી ગોલની જાગૃતતા ફેલાવાઈ હતી. એમાં ઝોન 8ના પ્રમુખ જેસી કિંજલ શાહ, જેસીઆઈ અંકલેશ્વરના પ્રેસિડેન્ટ જેસી નેહા મોદી તેમજ મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા. જંબુસરના ઇલોરા પાર્ક સોસાયટીમાં યુવકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જંબુસર પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જંબુસર નગરના ઇલોરા પાર્ક સોસાયટીના રહેણાંક મકાન નંબર 3માં રહેતા પ્રવીણભાઈ રામાભાઈ માછીએ અગમ્ય કારણોસર હૂક ઉપર દોરીથી લટકી જઈ ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. સદર બનાવ અંગે પિતા રામાભાઈ માછી રાત્રિના આશરે 8 વાગ્યાના અરસામાં ઘરે આવતા પુત્રએ ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોતા બાકડા ઉપર બેસીને બૂમાબૂમ કરી હતી અને આજુબાજુના રહીશો આવી પહોંચ્યા હતા. બનાવ બાબતે જંબુસર પોલીસને જાણ કરતા જંબુસર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મરણ જનાર પ્રવીણભાઈ માછીની લાશને પીએમ અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.
તારીખ 7/2/2025 શુક્રવારના રોજ અગત્યનું સમારકામ કરવાનું હોવાથી 22 કેવી ગુજકો માસોલ ફીડર પર આવતા Sundaram residency, paradise park, Rachananagar, Mahadevnagar, Samrajya complex, Shivam complex, RK habitat, Harihar complex, Vishwanath township, Someshwar Sankalp apartment, Narayan Kunj society, Shardul apartment, Pooja park, Yogi Darshan, happy residency, Yogi petrol pump, Ganesh Srushti, Sanskar villa, Shrinathji flat, GSPC gas, Muktanand society, Pushpak society, Rang park, Narmada ચોકડી તથા નેશનલ હાઈવે નંબર 48, પટેલની વાડી, ન્યાય મંદિર હોટલ, રવિરત્ન મોટર તેમજ તેની આસપાસના તમામ વિસ્તારમાં સવારે 9થી બપોરે 5 વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. કામ પૂર્ણ થયે વીજ પુરવઠો પુનઃ ચાલુ કરી દેવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પાવન સલીલામાં નર્મદા નદીના જન્મજયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે માતાજીને સવામણ દૂધનો અભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરાયા. માતાજીના દર્શનાર્થે સવારથી જ ભક્તો ઉમટ્યા. અંકલેશ્વર ગડખોલના ખંડેર બિલ્ડિંગમાં હત્યા મામલે પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસે મૃતક ઇસમનો સ્કેચ ફોટો તૈયાર કરી પરિવારજનોની શોધખોળ શરૂ કરી. અંકલેશ્વર પાસે હાઈવે ઉપર વર્ષા હોટલ અને સહયોગ હોટલ યુ ટર્ન બંધ કરતા ગ્રામજનોની રજૂઆતને પગલે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ મુલાકાત લીધી. એનએચઆઈ અને ટ્રાફિક પોલીસ વિભાગ સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા. આગામી 5 દિવસ સહયોગ હોટલ પાસેનો યુ ટર્ન ખુલ્લો કરાશે.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.